મારો ભગવાન મજા કેતો છે, હું દેવ મજા બોલતો છું ભાઈ, મટી જાય બોલ. હા, દોરો પટીએ માતા નામથી રેડી. હા, દોરો લઈ જાય
એક એક ભાઈ, એક એક દર્શન કરો, એક એક હળવે હળવે હો.
ભાઈ. ખૂબ મજા, મારો ઈશ્વર મજા કે છે, હું દેવ મજા કહું છું. કે સભાવાળું જાદુ કહેતી નહીં લ્યા, દુનિયામાં દેવ છું. હા વાંધો નહીં. હા, વિશાલભાઈ નંબર લખી દીધો ભાઈ. મારો ઈશ્વર કનું મજા બોલતો હોય છે. જે બી કોઈ સેવામાં બી જે જે કરે છે, જે આલો કટુ આલો, ચોખાનું કટુ આલ્યું છે, કોઈ ઘઉં આલે છે, કોઈ બાજરી આલે છે, પણ બધાને નમ્ર બે હાથ જોડીને એવી વિનંતી છે કે ચોખા બીજા આલો ઠારા આલજો, કારણ કે તમારા કંટ્રોલના ચોખાની સીએન ભુવન જરૂર નહીં. એના બાપની હો વીઘા જગ્યા નહીં લાવશો તો મારી ખાવ રહોડું છે ને મારી સધીના હાથમાં છે. તમે એક નહીં લાવો ને ખાલી મુઠ્ઠી રોધીને તો આખું દસ હજાર ખવડાવો તો હું ખવડાવી નાખી, મારી તાકાત છે ભાઈ. એના આગળના રવિવારે કોઈ જમણવાર નતો, કોઈ દાતા નતો, કોઈ કટુ નતું, ચોખાનું બીજું કશું જ નતું. ચોખા કેટલા હતા? બાવીસ કિલો, ખાલી બાવીસ કિલો ચોખા હતા. કે બુવાજી રહોડામાં નહીં, સામાન નહીં, ચિંતા છોડ, બાવીસ રોજ ખાલી ખમા. એ બાવીસ રોધ્યા અને બાવીસ માંથી બત્રીસો લોકો જમીન ગયા. તો હોજે પાછું જમાડ્યું અને હોજે એના બાવીસ કિલો પાછા પડ્યા છે. એટલે મારી માની તાકાત છે હે પૂરવાની. હાલે તપેલામાં જેટલું આખું ગોમ પોચ ગોમ જમાડીને તો મારા તપેલામાંથી ખૂટશે નહીં ભાઈ.
બોલો સધી માત કી જય.
ખમા
હા, તો ટોકન લઈ લો.
ભલે,
ટોકન લઈને ભાઈ લો પૂછવા. રેડી ના હોય તો કરી વાર વહેલા આવજો.
ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે. રવડું ઘણા એવા છે, ગયા રવિવાર હતો ને, ગયા રવિવાર હતો, એક ભુવાજી રાહુલ તને કરવું છે, કીધું સારું કરો.
ઓયથી રાખો અંદર.
તમે બધું સામાન વામાન લખાયો એને, તને કે હવે કોમ થાય તને રહોડું આલું. એટલે એવી લાલચથી આવતા હોય ને તો મહેરબાની કરીને મારા સાનિધ્યમાં ના આવતા. અને એવું જરૂરી નહીં ભલે આખો હાલો, એક એક કટુ હાલો તો સારું છે, પણ સારું હાલો એટલે લોકો ખાય જમે અને લોકોના મોઢા, કારણ કે જે ઓચાડાની જે આસ છે ને એ દેવના આશીર્વાદ કરતા મોટી છે. નાભીની જે આસ છે એ દેવના આશીર્વાદ કરતા મોટી છે. ભૂખ્યું ભોજન કરે એટલે તમને એક જ કે ભલું થાજુ ખવડાવવા વાળાનું, તમારું એ ભલું થઈ જ જાય.
ઓયથી રાખો ને ભાઈ, ઓયથી રાખો બસ.
ખમા
નીચેથી કરશો તો ચાલશે હો.
બસ આવે.
કે સભાવાળો મારો ભગવાન મજા બોલતો હશે કે હું મોરાલની માતા મજા બોલતી હશું લે, હું શેન ભવાની સતી મજા બોલતી હશું. જે જે નાભીથી આવે છે, જે જે વાર્તાથી આવે છે, એનો અર્થો પૂરો કરી આલવા વાળી માતા છું. મણ આલશો, મુઠ્ઠી આલશો, પાછેર આલશો, પાવ આલશો, તોય તમારું વાતડું ઓભળવા વાળી છું. નહીં આલો તોય ઓભળશું, તોય ઓભળશું, પણ તમારું મન હાચું હોવું જોઈએ, હૃદય હાચું હોવું જોઈએ, કપટી ન હોવું જોઈએ. તો કશું નહીં આલશો ને બહાર નહીં પહેરવાનું, પરસાદી નહીં ચડાવવાનું, તો ટોપું કરી આલી, પણ દિલ ચોખ્ખું જોઈએ તમારું. કોઈની ખરાબ કરવાની ભાવના ક્યારેય નહીં કર્યું હોય અને જગતમાં કોઈનું અહિત નહીં કર્યું હોય તો એક રૂપિયો, એક પૈસો, એક પ્રસાદી, એક શ્રીફળ ભાવેશ નહીં આલશો ને તો ટોપું કરી અમારું.
હાચો હાચો
એની લાલચમાં બેઠી નહીં હોય.
ઘણાય ખરા માં દાખલા હે.
હા, અને ઘણા કર્યા છે, ઘણા કર્યા છે. એક શ્રીફળમાં કોમ કરી છે, વગર શ્રીફળે કોમ કર્યા છે ભાઈ. કેમ કે દેવ શું દુનિયામાં જબરી જોરાવર માતા શું લે ભાઈ, મારો ભગવાન લઈને આવી છું.
ભાઈ.
એટલે જગતને કહું છું કે શિવરાજી તો જીવરાજી, જીવરાજી તો શિવરાજી. એના ઉપર હેડશો એટલે જગતમાં દુનિયાના વખત દૂર રહેશે તમારાથી. બીજું ભાવેશ જવાની જરૂર નહીં. બોલો ભાઈ, બે હજાર દસ થી કમરની તકલીફ છે. છે ગોમના છો? રાપર તાલુકો, કચ્છના છો. કમર માટે કેટલા વર્ષથી દુખાવો છે? કાયમની માટે રહે. કોઈએ કીધું ના આયા કે તમે પોતે જાતે આયા? વિદ્યા જોઈને આયા છો. દસ વર્ષથી કમરનો પટ્ટો બાંધેલો છે ભાઈ. અને હું સીએન ભવાની માતા કુશું લ્યા, ઘણાય છોડાય છે, નાય છોડાયું તારો નજીક આય કે જગતમાં દેવ છું અને ટોલી વગાડ દે. પટ્ટો મુકાયો છે ને આજ બીજો મુકાવો છે.
એ ખોલી નાખો, કાઢ નાખો. તમારી જગ્યા ઉપર ઉભા થઈને પાછળ જઈને પાછા આવો.
પાછળ ફરી ના આવો.
જય સભાવાળો. મારો ભગવાન મજા બોલતો છે, હું સતી મજા બોલતી છું ભાઈ. મારો ઈશ્વર મજા કહેતો છે ભાઈ.
હળવે હળવે બાપા, હળવે હળવે. એ ક્ષમતા રાખો બધા, મોટું મન રાખો બધા. એક એક જણો.
દુનિયામાં દેવ છું અને મજા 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 ના બનાવ જગતમાં હું માતા નહીં બોલી. કૃષ્ણ મહેમાનો ચાર રવિવાર થતા નખમય દુઃખ નહીં રે, આવું હું મોરાલની માતા કહું છું ભાઈ. આવું હું શેન ભવાની માતા કહું છું. અને દુનિયાના વખાઓ ખાલી વિડીયો જોઈને બાધા લે હોત તો મટાડવા વાળી માતા છું ભાઈ. જગતનું કોમ થતું હોય ન થતું હોય સંજો, જગતમાં બાધા લીધી હોય તમારું કદાચ કોમ ન થતું હોય અને વિડીયો જોઈને હાચા હૃદયથી હાચા મને ઓમ કે કે માં મોરલની વાળી જગતને ટોપો પીડ્યો છે, તું આ માતા મારું ટોપું પૂરું કરી આલજે. અને દુનિયાનું કોમ છે તમારું વિડીયો જોઈને ખાલી મનથી આસ્થા મૂકો ને તો પૂરું કરવા વાળી છું. તમે પૂછો ન પૂછો વગર પૂછે તમારું ટોપું કરવા વાળી માતા છું. લે ખાલી હરખીને મારા નામની બે અગરબત્તી કરશો તો ઓભળવા વાળી છું ભાઈ. આવી હું શેર ભવાની માતા બોલતી છું, હું દેવ બોલતો છું. જગતનો વખો ન મટાડું તો કનું મારું નામ માતા નહીં. એટલે આ કમરના પટ્ટા છૂટી જાય ભાઈ, અને બાચી પડેલું તારું ટોપું થઈ જાય. હું ગુભારાની માતા કોસું લ્યા, ચિંતા છોડી મેલ, ન મટાડું દુનિયા હું દેવ નહીં બોલું લ્યા ભાઈ.
કમર પટ્ટા વાળા હાથ ઊંચો કરજો, આવતા હોય એટલે ખબર પડે. ટોપો ટોપ હેડતા આવે છે. ગાવ હા હા ભાઈ, શું થયું બાબા?
ના ના, રેડી.
હે ભાઈ, જિંદગીમાં પટ્ટો બાંધવાની જરૂર નહીં પડે. જ્યાં
સાધન મળી ગયું?
રેડી પડ્યો, કમ્પ્લીટ, ફરક પડી ગયો. પણ આ જગ્યા લાઈન થોડીક ઓમ સાઈડમાં કરો, ખાલી થોડીક સાઈડમાં કરો. હા, આ બાજુ દબાવો બધા. હા, આ બાજુ દબાવો. પાંચ વાગે પટ્ટો બદલો, છેલ્લા દસ વર્ષથી બધવા છે. તો આ જગ્યા ખાલી થઈ એટલે જોવું છે, આમ ઉતાવળા હેડો છો ધીમે હેડો છો એટલે ખબર પડે ને, કારણ કે આપણને ખ્યાલ આવે. દુખતું હોય દોડી ના કે હારું ઉતરો. આ સાઈડમાં ભાઈ જગ્યા કરો, વસમાંથી થોડાક જગ્યા કરજો.
રવિ રવિ કે જય બોલા.
બસ રવિ સાઈડમાં ઉભા રહો બધા. આ સાઈડમાં રસ્તામાં કોઈ ન આવતું. આ હા, આમ જોવું છે કાકાનું રિયલમાં મટ્યું કે ના મટ્યું. હા, હવે અહીંયાથી ટોપમાં પાછા રિવિસ આવે એટલે ખબર પડે. રવિ પાછા મોકલ ટોપમાં. હા, ઉતાવળા ખાય કા. હા હા, હવે ખબર પડી કે મટ્યું છે ભાઈ. ખબર હવે ખટકો બંધ થઈ ગયો. જિંદગીમાં કોઈ દાડો તાર પત્તો બાંધવો નહીં પડે. અમુક ઉભારની માતા કોસુલ્યા, કારણ કે વચનધારી માતા છું અને હાચા હૃદયથી ઓતડાથી જેના પર હાથ મૂકો એનો બેડો પારો થાય છે. એની જિંદગી પર જોવાની જરૂર નહીં રે ભાઈ. હું કોંગરુ મલકના ભણતર ભણેલી માતા છું. જો ચિંતા મેલ દો અને આજે હાથ મેલ્યો હશે તો દવાખાના બાનું કોઈ દાડો જિંદગીમાં આવશે નહીં. આવું હું કુંભારની માતા કહું છું ભાઈ.
ભાઈ ભાઈ
હા, અરે હવે પટ્ટો બતા નહીં. હું પહેલા બોલી ગોળી નોમ આખા ઘરમાં બંધ થઈ જાય. આશી મળી ગયા તને. તું ઘર પહોંચે અને પેલા હું તારા ઘરે પહોંચી ગઈ છું.
ભાઈ, નેચે જ દર્શન કરી લો બધા, હવે ઉપર નહીં, એટલે જ દર્શન કરી લો,
હાલ લ્યો રોકડો.
એટલે જ દર્શન કરી લો.
કયો નંબર આવ્યો હવે?
વગાડ દે ઢોલી.
હવે ઊભી થતા જગ્યા. હા, હવે ઉતરવાથી સાળ નીચે નહીં પડે. હવે વાંથી યાદ એટલે ખબર પડે. અરે લે, કમ્પ્લીટ થઈ ગઈ. હારું,
બેગને ફોનનો પડદાનો ઓપરેશન કરાવ્યો હતો તો પેલા આવવાના બાજુ સારું થઈ ગયું.
પંખોમાં બોલ,
વિડીયોમાં આવતો થશે અવાજ, જોઈ
ફુવો ચો છે તમારો? ફુવો માનતો નહીં, મૂચો નવરી છું તારે. બોનું બાન્યું બનાવ્યું છે. બોલ,
એટલે ભોજ એમ કે ઘડી ભો એમ કે છે ઝોપડી છે, ઘડી કે ચેહર છે, ઘડી કે તમારે હાલ દેવનો વખો છે. કોઈ ભોજ કે વસ્તુ પકડમાં આવતી
છે ગોમનો છે?
ઓલો ઓર્ડર લઈ લો.
એ મોંગલોર પાટણ, બરાબર. એટલે ફુવો છે એનું કે તમારું કે બીજા કોઈનું કે છે?
કશું કોઈ કહેતા નથી. ફોન આમ કઈ ભૂજડી વસૂટે ને એવું કે આવું તકલીફ હોય.
ઘરે હું પૂજે છે? ચેહર ચોયની
પછી કોણ કે રબારી રબારી
એટલે રિઝલ્ટ ભાઈ કપાઈ જાય.
પણ બેવડાવો બાપા એટલે બાપા મોય.
અમુક કે ચોરાશી, અમુક કે ચોરાશી ગોગા ભેગું ચોરાશી ખાતું છે.
આ બુન જોડે માતા છે અને દેવ છે ખરું છે, એના મોઢે બોલ છે. બોલ, ઢોલી વગાડ તો કુવાસી પર દેવ હોય આય તને આમ ખબર પડે કે માતા છે. આવશે ધૂણવા આવશે ઓને. હા, ઓન ધૂણવા આવશે. એ કરધણી વગર.